હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શિયાળામાં લીલું લસણ ખૂબ જ સારું મળે છે અને સાથે શિયાળામાં બાજરી શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. તો ચાલો આજે આપણે લીલું લસણ અને બાજરીને ભેગું કરીને બાજરીના ભરેલા લસણિયા રોટલા બનાવીએ. આ લસણિયા રોટલા ખૂબ જ સરસ બને છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે અને રોટલા બનાવતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું તે બધું જ આ વિડીયોમાં જોશું. જો તમને બાજરીના રોટલા બનાવતા નથી આવડતા તો આ વીડિયો જોશો તો તમને પરફેક્ટ રોટલા બનાવતા પણ આવડી જશે. તો ચાલો બાજરીના ભરેલા લસણિયા રોટલા બનાવવાની શરૂઆત કરીએ. બાજરીના ભરેલા લસણિયા રોટલા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બે ટેબલસ્પૂન તલ અને બે ટેબલસ્પૂન મગફળીના બિયા લીધા છે. તે બંનેને ભેગા કરીને મિક્સર જારમાં તેનો ભૂકો કરી લેશું. અહીંયા જોઈ શકાય છે કે મગફળીના બી અને તલનો મસ્ત ભૂકો થઈ ગયો છે. તો હવે તેને સાઈડમાં રાખી એક વાસણમાં એક ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરી તેને અડધી મિનિટ માટે સાતળી લેશું. ત્યાર પછી હવે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને તેની સાથે જ લસણનો જે આગળનો વ્હાઈટ પાર્ટ હોય તે ઝીણો સમારીને લઈ લીધો છે તેને ઉમેરી દઈશું. અહીંયા મેં ટોટલ દોઢસો ગ્રામ જેટલું લીલું લસણ લીધેલું છે. બધી વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેમાં વન ફોર્થ કપ જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ બનાવવા માટે મેં બેથી ત્રણ તીખા લીલા મરચાં, નાનો આદુનો કટકો અને આઠથી દસ લસણની સૂકી કળી ઉમેરેલી છે. અહીંયા આપણે લીલું લસણ તો ઉમેર્યું જ છે, પણ તેની સાથે થોડી સૂકા લસણની કળીઓ ઉમેરવાથી તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. હવે આ આદુ મરચાં લસણની પેસ્ટને બેથી ત્રણ મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સાતળીશું. તેને સાતળતી વખતે સતત ચમચા વડે હલાવતું રહેવું, જેથી તે તળિયે ચોટીને બળી ના જાય. બેથી અઢી મિનિટ જેવું આદુ મરચાં લસણની પેસ્ટને સાતળ્યા પછી હવે તેમાં બાકી રહેલો લસણનો ગ્રીન પાર્ટને ઝીણું સમારીને ઉમેરી દઈશું અને તેને સરસથી મિક્સ કરી દઈશું.
હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું. હવે લીલા લસણના ગ્રીન પાર્ટને સતત ચમચા વડે હલાવતા હલાવતા પકાવી લેશું. લીલું લસણ પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ત્રણેક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર પાક્યા પછી હવે જોઈ શકાય છે કે લસણનો ગ્રીન પાર્ટ પણ સરસથી કૂક થઈ ગયો છે. તો હવે તેમાં મગફળીના બી અને તલનો ભૂકો કર્યો હતો તે ઉમેરી દેશું અને તેને સરસથી મિક્સ કરી લેશું. અને હવે તેની સાથે જ અડધાથી એક કપ જેટલી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી દોઢથી બે મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પકાવીશું. બે મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર પકાવ્યા પછી હવે જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી પાકી ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કડાઈને ગેસ ઉપરથી નીચે ઉતારી સાઈડમાં પ્લેટફોર્મ ઉપર રાખી દઈશું. આપણું આ લસણિયા રોટલાનું સ્ટફિંગ તૈયાર છે. કેટલું મસ્ત દેખાય છે. હવે તેને કડાઈમાં ફરતી સાઈડ ફેલાવી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું. થોડીવાર સાઈડમાં રાખ્યા પછી આપણું આ સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, તો તેને સાઈડમાં રાખીને હવે રોટલાની તૈયારી કરીએ. રોટલા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં અડધા કપથી થોડો વધારે એટલો બાજરાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લોટમાં સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરીને રોટલા માટેનો લોટ બાંધીશું. અહીંયા એકસાથે બધું પાણી નથી ઉમેરવાનું, નહીં તો લોટ ઢીલો થઈ જાય છે. લોટ બાંધીએ ત્યારે પહેલાં થોડો લોટ કઠણ જ બાંધવાનો છે. ત્યાર પછી એક વાટકામાં સાઈડમાં પાણી લઈ થોડું થોડું પાણી લેતું જઈ લોટને આ રીતે આપણે મસેડવાનો છે. બાજરાના લોટનો રોટલો કરતી વખતે લોટને સરસથી હથેળી વડે મસેડવો ખૂબ જ જરૂરી છે. જો લોટને સરસથી મસેડેલો હશે તો આપણો રોટલો પરફેક્ટ બનશે અને તે સાઈડમાંથી ફાટશે પણ નહીં. અને બીજી એક વાતનું એ ધ્યાન રાખવું કે રોટલા બનાવતી વખતે હંમેશા એક એક રોટલાનો લોટ જ બાંધવાનો, એક સાથે બધો જ લોટ નથી બાંધી લેવાનો. એક રોટલો થાય ત્યાર પછી જ બીજા રોટલા માટેનો લોટ બાંધવાનો.
બે મિનિટ જેવો લોટને મસેડ્યા પછી હવે લોટ સરસથી મસેડાઈ ગયો છે, તો હવે લોટનો આ રીતે ગોળ ગોળો બનાવીશું. હવે આ લોટને હાથમાં લઈ તેને આ રીતે આપણે જે લાડવો બનાવીએ તે રીતે ગોળ ગોળ ફેરવતા જઈ મસ્ત ગોળ ગોળો બનાવી લેશું. ગોળ ગોળો થઈ જાય ત્યાર પછી બંને હાથની હથેળીઓમાં આ રીતે ગોળ ગોળ ફેરવતા ફેરવતા ગોળાને થોડો ચપટો બનાવી લેશું અને ત્યાર પછી આ ચપટા કરેલા ગોળાને આ રીતે હથેળીમાં ગોળ ગોળ ફેરવતા ફેરવતા તેને કુબાનો શેપ આપીશું. અત્યારે આપણે રોટલામાં સ્ટફિંગ ભરવાનું છે, તો આ રીતે હથેળીથી થોડો નાનો એવડો રોટલો થઈ જાય એટલે તેને હથેળીમાં રાખી તેમાં આ રીતે ખાડો કરી લેશું અને ત્યાર પછી દોઢેક ટેબલ સ્પૂન જેટલો સ્ટફિંગ રોટલામાં વચ્ચોવચ્ચ આ રીતે મૂકી દેશું. હવે ખૂબ જ હળવા હાથે રોટલાની બધી જ સાઈડને આ રીતે વચ્ચે ભેગી કરતા જશું અને સ્ટફિંગને લોટમાં વચ્ચોવચ્ચ ભરી લેશું. આ રીતે રોટલાની બધી જ સાઈડ ભેગી થઈ જાય ત્યાર પછી તેને બે હથેળીની વચ્ચે લઈ આ રીતે ખૂબ જ હળવા હાથે રોટલાને ટીપવાનું ચાલુ કરીશું. રોટલાને ટીપતી વખતે રોટલાને વધારે વજન આપવાનો નથી. જો તમને રોટલો હાથ વડે ટીપતા ના આવડતો હોય તો પાટલી લઈ પાટલી ઉપર કોરો લોટ ભભરાવો, ત્યાર પછી તેના ઉપર રોટલાનો લુવો મૂકી તેના ઉપર ફરીથી કોરો લોટ ભભરાવીશું. જ્યારે પાટલી ઉપર થાબડીને રોટલો બનાવવો હોય ત્યારે પાટલી ઉપર થોડો કોરા લોટનું પ્રમાણ વધારે રાખવું. હવે રોટલાને ઉપરથી પ્રેસ કરતા જઈ તેને થાબડીને આ રીતે રોટલાનો શેપ આપતા જશું અને તેને વચ્ચે વચ્ચે ગોળ ગોળ ફેરવતા જશું. આ પ્રોસેસ ખૂબ જ હળવા હાથે કરવી, નહીં તો રોટલો ફાટી જશે. અહીંયા જોઈ શકાય છે કે આપણો આ થાબડેલો રોટલો તૈયાર થઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણું સ્ટફિંગ બહાર પણ નથી નીકળ્યું. રોટલો કેટલો મસ્ત બન્યો છે. તો હવે રોટલાને આ રીતે પાટલો આડો કરીને હાથમાં લઈ લેશું, જેથી રોટલો જરા પણ તૂટશે નહીં. અહીંયા તમે રોટલો બનાવતી વખતે નીચે બટર પેપર અથવા તો પ્લાસ્ટિક પણ રાખી શકો છો. હવે અહીંયા આપણી આ તાવડી ગરમ છે. મેં જ્યારે રોટલો કરવાની શરૂઆત કરી ત્યારે પહેલાં જ તાવડી ગરમ મૂકી દીધી હતી, કેમ કે રોટલો બનાવવા માટે તાવડી ગરમ રાખવી ખૂબ જ જરૂરી છે. હવે બંને હાથની મદદથી આ રીતે રોટલાને તાવડી ઉપર મૂકી દેશું અને ત્યાર પછી ઉપરની સાઈડે આ રીતે હાથ પાણીવાળો કરીને ફેરવી દેશું.
હવે રોટલાને એકાદ મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર પાકવા દેશું. એકાદ મિનિટ પછી નાઈફની મદદથી આ રીતે રોટલાને ઉથલાવીએ તો જોઈ શકાય છે રોટલો સરસથી પાકી ગયો છે. જો રોટલો કાચો હશે તો તે ઉથલશે નહીં. હવે ખૂબ જ હળવા હાથે રોટલાની સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડેથી પણ રોટલાને આ જ રીતે એકથી દોઢ મિનિટ માટે પકાવીશું. દોઢ એક મિનિટ પછી હવે રોટલાને ઉથલાવીને જોઈએ તો બીજી સાઈડેથી રોટલો સરસ પાકી ગયો છે. તો ફરીથી તેની સાઈડ ચેન્જ કરીને આગળની સાઈડ એકાદ મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પાકવા દેશું, જેથી જો રોટલો થોડો ઘણો પણ કાચો હોય તો તે સરસથી પાકી જાય. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે રોટલાને શરૂઆતમાં ગેસની ફૂલ ફ્લેમ ઉપર જ પકાવવાનો છે. અહીંયા જોઈ શકાય છે કે રોટલો બંને સાઈડેથી સરસ રીતે પાકી ગયો છે. તો હવે આ તૈયાર થયેલા રોટલાને એક પ્લેટમાં કાઢી લેશું અને ત્યાર પછી મેં બીજો રોટલો પણ ટીપીને તૈયાર કરી લીધો હતો, એ રોટલાને પણ શેકી લેશું. તો હવે આપણા ભરેલા લસણિયા રોટલા તૈયાર છે. તો તેને સર્વિંગ પ્લેટમાં લઈ દહીં અને ગ્રીન ચટણી અથવા તો દૂધ સાથે સર્વ કરીશું. છે ને આ ભરેલા લસણિયા રોટલા બનાવવા કેટલા સહેલા? તો તમે પણ આ જ રીતે ભરેલા લસણિયા રોટલા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.